માળિયા હાટીના પંથકમાં આજે સવારથી ધોધમાર વરસાદ ચાલુ છે. માળિયા હાટીનામાં મેઘલ નદી બે કાંઠે જોવા મળે છે. માળેશ્વર મંદિર તરફની નદીમાં પૂરના પાણી પાલા પરિવારના સુરાપુરા બાપાના દરવાજા સુધી પૂગી ગયા છે. આમ માળિયા હાટીનામાં આજે સવારથી જ બપોરના બે વાગ્યા સુધીમાં ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જ્યારે તાલુકાની વાત કરીએ તો અમરાપુર ગીરમાં ખેતરો ધોવાઈ ગયા છે. ખેડૂતોના ખેતરોમાં મગફળીનું ધોવાણ ધોવાણ થઈ ગયું છે. અમરાપુરની નદીમાં પણ પૂર આવ્યું છે. દેવગામ, ઇટાળી, માતરવાણિયા ગામમાં પણ જોરદાર વરસાદ પડ્યો છે. માતરવાણિયા નદીમાં પણ પૂર આવ્યું છે. નદીના પૂરના પાણી પુલ ઉપર વહી ગયા છે. ગાંગેચા ગામની નદીમાં પણ ઘોડાપૂર આવ્યું છે. જ્યારે માળિયા હાટીનામાંથી માળિયાથી લાઠોદરા તરફ જતા રસ્તામાં કાનાબાર પરિવારના સુરાપુરા દાદા શ્રી વસરામ બાપાના સાનિધ્યમાં વસરામ ધામની પાસે આવેલ હોકળાના પાણી પુલ ઉપર ફરી વળ્યા છે. આમ માળિયા હાટીનાથી રાઠોદરા જવાનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. માળિયા હાટીનામાં મોસમનો કુલ વરસાદ આઠસો ને તોતેર મિલીમીટર એટલે કે પાંત્રીસ ઇંચ થયો છે. આમ સમગ્ર માળિયા હાટીના પંથકમાં આજે સવારથી જ ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ થયોનું જાણવા મળે છે. માતરવાણિયામાં પણ નદીમાં પૂર આવતા યશ પટેલે લોકોને ચેતવણી આપી છે. જ્યારે અમરાપુરના સરપંચ ભૈલુભાઈ સોલંકીએ ખેતરોમાં જોવાણ થતાં તાત્કાલિક સર્વે કરવા માગણી કરી છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
વરસાદને લીધે મેઘલ નદીમાં ઘોડાપૂર આવતા ગ્રામજનોને નદીના પટમાં અવર જવર ન કરવી એવી નમ્ર વિનંતી. મેંદિયા મેંદિયા નદીમાં અને મેઘલ નદીમાં ભારે પૂરથી ગ્રામજનોને નદીના પટમાં કંઈ અવર જવર ન કરવા નમ્ર વિનંતી.
વીસ આઠ બે હજાર પચીસ ને બુધવાર, ગામ ગાંગેસા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. ગાંગનાથ મહાદેવ વાડી કમળ નદીમાં ઘોડાપુર.
હું અમરાપુર સરપંચ શ્રી ભૈલુભાઈ સોલંકી. આજ રોજ વહેલી સવારે એટલે કે ચાર કલાકે અતિથી અતિ ભારે વરસાદ પડવાથી અમારી મઘેડી નદી ઉપરના આજુબાજુના જે ખેતરો આવેલા છે તેમાં સંપૂર્ણ પાણી વહી જવાથી સંપૂર્ણ ખેતીના પાકને નુકસાન થઈ ગયું છે. આપ જોઈ શકો છો જે મગફળી છે એ સંપૂર્ણ પાયા વિહોણી હાવ નાશ થઈ ગઈ હોય જેમનું. એટલે અમારે સરકારશ્રીને વિનંતી છે, મામલતદાર સાહેબશ્રી, કલેક્ટર સાહેબશ્રી, ડિઝાસ્ટરની અંદર આ મિટિંગની અંદર તાત્કાલિક આ અમરાપુર ગામનું સર્વે કરી અને ખેડૂતોનું જે નુકસાન થયું છે, પાયમાલ થઈ ગયા છે ખેડૂતો, એનું વહેલું તકે સર્વે કરી અને એમને વહેલું યોગ્ય વળતર આપવામાં આવે. અમારું રજની જળાશય છે તે પણ સંપૂર્ણ ઓવરફ્લો થવાની તૈયારી હોય. આજ વહેલી સવારે ચારથી છ વાગ્યા બે કલાકની અંદર બારથી તેર ઇંચ વરસાદ પડ્યો હોય તો સંપૂર્ણ ખેતીનો પાક નિષ્ફળ ગયેલો.
સરપંચ, કેવું નુકસાન છે?
સંપૂર્ણ સંપૂર્ણ પાકને નુકસાન એવા અમારે સંપૂર્ણ.
બોલવાનું ભાઈ, જમીન ધોવાઈ ગયા વરસાદ.
આ નદીનો કાંઠો લેજો બરોબર.
અહીંયા આવી જાઓ. આગળ સર્વે કરીએ એટલે.
ત્યાં સુધી રહેવા જ દેજો. હું એમ કઈ.